નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સપ્તાહના છેલ્લા બે દિવસ દરમિયાન રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થયો છે, જેની અસરથી ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં ઘટાડા સાથે રૂપિયા ત્રેપન હજાર બસોની સપાટી જોવા મળી છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ ઘટાડા સાથે અડસઠ સેન્ટની સપાટી જોવા મળી છે. કપાસના ભાવમાં પણ ધીમો ઘટાડો સતત નોંધાઈ રહ્યો છે. હાલની સ્થિતિએ રૂપિયા બારસો પચાસથી રૂપિયા ચૌદસો સાહીઠની સપાટીની વચ્ચે ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી ચૌદસો અડસઠ, અમરેલીમાં નવસો અઠ્ઠાણું થી ચૌદસો છાસઠ, સાવરકુંડલામાં તેરસો પચાસ થી ચૌદસો ચોસઠ, બોટાદમાં તેરસો થી પંદરસો, મહુવામાં સાતસો થી ચૌદસો ત્રીસ, ગોંડલમાં તેરસો એકવીસ થી ચૌદસો છપ્પન, કાલાવડમાં તેરસો પચાસ થી ચૌદસો બાસઠ, જામજોધપુરમાં તેરસો થી ચૌદસો એક્યાસી, ભાવનગરમાં તેરસો બાવન થી ચૌદસો ચોસઠ, બાબરામાં ચૌદસો થી ચૌદસો બ્યાસી, જેતપુરમાં એક હજાર પંચોતેર થી ચૌદસો એકતાલીસ, વાંકાનેરમાં બારસો થી ચૌદસો પંચાવન, મોરબીમાં તેરસો પચાસ થી પંદરસો, રાજુલામાં તેરસો પચીસ થી ચૌદસો પંચાવન, વિસાવદરમાં અગિયારસો સિત્તેર થી ચૌદસો વીસ, તળાંજામાં તેરસો પચાસ થી ચૌદસો પચાસ, માણાવદરમાં તેરસો પંચોતેર થી પંદરસો ને વીસ, ધોરાજીમાં તેરસો છાસઠ થી ચૌદસો છત્રીસ, વિછિયામાં આઠસો પચીસ થી ચૌદસો પંચાવન, ભેસાણમાં એક હજાર થી ચૌદસો એકાવન, ખંભાળિયામાં તેરસો પચાસ થી ચૌદસો પાંત્રીસ, ધ્રોલમાં બારસો દસ થી ચૌદસો સિત્તેર, પાલીતાણામાં તેરસો થી ચૌદસો પચીસ, હારીજમાં તેરસો પચાસ થી ચૌદસો ત્રીસ, ઘનસુરામાં તેરસો થી તેરસો પંચાણું, વિસનગરમાં બારસો થી ચૌદસો સાઠ, બીજાપુરમાં તેરસો પચાસ થી ચૌદસો એકોતેર, કુકરવાડામાં તેરસો સાઠ થી ચૌદસો પંચાણું, ગોજારિયામાં તેરસો પાસઠ થી ચૌદસો પિસ્તાલીસ, હિંમતનગરમાં તેરસો એકતાલીસ થી ચૌદસો ચોરાણું, માણસામાં બારસો દસ થી ચૌદસો છાસઠ, થરામાં ચૌદસો વીસ થી ચૌદસો એકતાલીસ, તલોદમાં તેરસો નેવું થી ચૌદસો પિસ્તાલીસ, સિદ્ધપુરમાં તેરસો થી ચૌદસો છોતેર, ડોળાસામાં ચૌદસો થી ચૌદસો ચાલીસ, વડાલીમાં ચૌદસો થી ચૌદસો છન્નું, વિરમ વિરમગામમાં બારસો પંચોતેર થી ચૌદસો સત્તર, ચાણસ્મા એક હજાર એકાણું થી ચૌદસો વીસ, ખેડબ્રહ્મામાં તેરસો સાઠ થી ચૌદસો ચાલીસ, શિહોરીમાં તેરસો પચાસ થી ચૌદસો પચીસ, સતલાસણામાં બારસો પચાસ થી ચૌદસો તેર, આંબલિયાસણમાં તેરસો એક થી ચૌદસો ચુમ્માલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.